પીએમ મોદી બાવીસમી ફેબ્રુઆરીએ નવસારીમાં ટેક્સટાઇલ પાર્કનું ભૂમિપૂજન કરશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી બાવીસ ફેબ્રુઆરીએ નવસારીમાં ટેક્સટાઇલ પાર્કનું ભૂમિપૂજન કરશે. પીએમ મિત્ર પાર્ક તરીકેની જાણીતા ટેક્સટાઇલ પાર્કથી ત્રણ લાખથી વધુ લોકોને પ્રત્યક્ષ અને પરોક્ષ રોજગાર પ્રાપ્ત થવાની સંભાવના છે. જોઈએ આ વિશેષ અહેવાલ. મોદી સરકાર ટેક્સટાઇલ સેક્ટરમાં ભારતની પ્રગતિ માટે પ્રયત્નો કરી રહી છે. આ મિશન હેઠળ કેન્દ્ર સરકારે ગયા વર્ષે માર્ચ માસમાં સાત રાજ્યોમાં ટેક્સટાઇલ પાર્કની જાહેરાત કરેલી હતી. આ રાજ્યોમાં તામિલનાડુ, તેલંગાણા, કર્ણાટક, મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશનો સમાવેશ થાય છે. ટેક્સટાઇલ પાર્ક બે હજાર સત્યાવીસ અઠ્યાવીસ સુધીમાં પૂર્ણ થવાની અપેક્ષા છે. આ સંદર્ભે જ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી બાવીસ ફેબ્રુઆરીએ ગુજરાતના નવસારીમાં પીએમ મિત્ર પાર્કનું ભૂમિપૂજન કરશે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ કાર્યક્રમની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવેલી છે. સમારોહ બાદ વડાપ્રધાન એક મોટી જનસભાને પણ સંબોધિત કરશે.
बाईस फरवरी को माननीय पीएम साहब का यहाँ पे वासी बोरसी में नवसारी में प्रोग्राम होने वाला है। इस प्रोग्राम में पीएम मित्रा पार्क, इसके साथ ही कॉरपोरेशन के काफ़ी काम, road and building department bridges के काम, ये सारे काम, इसके साथ में बाकी के आजू बाजू के जिलों में से जितने भी काम हैं उस सारे का खातमुहूर्त और लोकार्पण होने जा रहा है।
તમામ ટેક્સટાઇલ પાર્કની સ્થાપનાથી લગભગ વીસ લાખ લોકોને પ્રત્યક્ષ અને પરોક્ષ રોજગારી મળવાની અપેક્ષા છે. આ સમગ્ર યોજનામાં અંદાજે રૂપિયા સિત્તેર હજાર કરોડ રૂપિયાનું રોકાણ કરવામાં આવશે. ગુજરાતના નવસારીમાં આવેલ પીએમ મિત્ર પાર્ક લગભગ ત્રણ લાખ લોકોને પ્રત્યક્ષ અને પરોક્ષ રોજગાર પ્રદાન કરશે તેવી અપેક્ષા છે. પીએમ મિત્ર mega textile park five F હેઠળ ટેક્સટાઇલ સેક્ટરને પ્રોત્સાહન આપવામાં આવશે.